કપરાડા તાલુકાના અરણાઈ ગામે આવેલા ગરમ પાણીના કુંડથી જાણીતા એવા રામ રામેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણના પવિત્ર માસમાં સમગ્ર માસ દરમિયાન ભાગવત સપ્તાહ જ્ઞાન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર માસ દરમિયાન શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થયું છે, જેમાં મોડી સાંજે લોકો ભક્તિભાવપૂર્વક જોડાઈ રહ્યા છે. માનવામાં આવે છે કે હિન્દુ શાસ્ત્રમાં ભાગવત સપ્તાહ અને એ પણ શ્રાવણ માસમાં યોજવામાં આવતા અહીં એનો લાભ લેવા આવતા લોકોને તે મોક્ષ ગતિ પ્રાપ્ત થતી હોવાનું મનાય છે. સાથે જ ગરમ પાણીના કુંડ ખાતે આવેલા રામ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે ભગવાન રામે પૂજા કરી હોવાનું મનાય છે. અહીં માતા સીતા સાથે વનવાસ દરમિયાન ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકી માતા અહીંથી પસાર થયા હોવાની માન્યતા છે, જેને લઈને આ મંદિરનું અનેરું મહત્ત્વ છે. ત્યારે અહીં છેલ્લા એક માસથી શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેને આ સપ્તાહમાં સતત લોકો મોટી સંખ્યામાં જોડાઈને ધન્યતા અનુભવી રહ્યા છે. મહત્વનું છે કે આયોજન સતત એક માસ સુધી શ્રાવણમાં ચાલનાર છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ભક્તિભાવનો માહોલ જોવા મળી રહ્યો છે.
રૂપમ સોહમ સોહમ હરિ ઓમ રૂપમ સોહમ સોહમ ચિદ્બોધ રૂપમ સોહમ સોહમ ચિદ્બોધ રૂપમ સોહમ સોહમ ચિદ્બોધ રૂપમ સોહમ સોહમ હરિ ઓમ તત્સત સદ્ગુરુ હરિ ઓમ ચિદ્બોધ રૂપમ સોહમ સોહમ હરિ ઓમ તત્સત સદ્ગુરુ હરિ ઓમ ચિદ્બોધ રૂપમ સોહમ સોહમ હરિ ઓમ તત્સત સદ્ગુરુ હરિ ઓમ ચિદ્બોધ રૂપમ સોહમ સોહમ હરિ ઓમ જય હો સોહમ સોહમ ગોપાલ કૃષ્ણ ભગવાન કી.